મારે બે ત્રણ જણા પાણી આપવાનું હોય અને હજુ તો આવતા નહીં રે. સુનિલ ભાઈને આપવાનું પહેલા તો ત્યાં ધબકા પડશે થોડા કે પાણી લેવાનું હોય થોડા વહેલા આવો એમ કેવું પડશે અને પછી એમનો પાણી આપું પોણે એટલે જલ્દી વહેલા આવશે. એ હેડો કા જલ્દી.
આયો.
કઈ ની વાત તમારે જોઈ રહ્યો હો, તમે પાણી લેવાનું હોય જલ્દી આવવાનું.
હા, ચો હું તો
હેડી હેડી તાર હું બાઈક લાવવું પડે આમાં ખોર નવું.
હેડ હેડ હેડો.
જો કાલ વહેલા આવજો કાલ તો નકર તમે પાણી બોણી નહીં મળે પાવ.
ખેતર
ઈ બાત ક્યાં છે તમે લેવાનું તો આમ
પેલા ખેતર વાળવાનું આ પેલા.
જાડો તાની બાજુ પેલા લેબડી વાળા ખેતર ને જાડો તાન
હોવે હોવે, તમે કમાઈ ગયા હો.
કમાવું પડે ને. કાલે પેલી નવી ગાય લાવ્યું.
એ તબેલો બનાવ્યો લે પહાડ તો.
એ બેહુ કેટલી ભેગી કરી ખબર હે?
અત્યારે તો હજી બધી પ્યાવું.
એટલે કોળિયું લાવ્યો હું તો. તમે બેહું હોય ને તમે વરઘોડાની જરૂર હોય ને તો મને પાસે કહેજો.
આ પેલા પૂરી ખૂબ
પેલી બાજુ કોળિયું આપણે રાખીએ પા
ડબલ મારવાળું તો ઘર બનાવ્યું હો.
બનાવવું પડે પા, તમે નજર ના લગાતા.
આ ખજૂર નો બધું બધું આવ્યું હો.
બધું કેવું આવ્યું હોય? બધું ફૂલ આયા આટલામાં તો જો.
મજબૂત આવ્યું. ફૂલ આયા એ ભક્કમ ફૂલ લાગે હો.
જો હા ને કેવા ગુલાબના નહીં ગોટા પેલા નહીં આવતા વેકવાના પેલા માતાજી હોય ખબર?
ઓ ઓ
હેડો તાનો નેક બેક વાળી ને કમ્પ્લીટ.
ઓ ઓ કમ્પ્લીટ જ છે.
એમ ન તો બહેરા પડશે ધોકો અમારે પાતા નહીં નતો.
મસ્ત હો બધું આવ્યું
હા ખમલા બમલા ચો બનાયા? આજ કેટલા દાડિયા લાયા તો ખબર?
મસ્ત. હવે કેટલા લાગે?
10 દાડિયા હતા.
ખજૂર તો બહુ આવ્યું હો.
પેલી બાજુ તો કેરીઓ આવી, હોબા બોબા વાય બધું ઉકળો મોર.
આ જો ખજૂર તો આ સાઈડે ને આ સાઈડે હો.
બધું બોર ને બોર તો જો ખાલી તું
બધું મસ્ત જ હો. મને તો બહુ જ ગમ્યું
પેલો ઇંગ્લિશ તો કૂતરો લાયો, કોઈ આવે નહીં ને એના માટે.
જગ્યા, મને બહુ જ ગમી આવી.
હવે પા ચોરી બોરી કરવા આવતા નહીં ને કે પતાઈ દે.
એ ગાયને ખાતર
આ જોઈ લો તમે આવે છે. આ છે તમે લેવાનું નજમાં
હોવા ખજૂર પાવાનો.
જોઈ લેજો. હો હું જોઈ લેજો. બે બે ગાડી ને તમે
હોવા કમ્પ્લીટ જ છે જો,
કમ્પ્લીટ
કમ્પ્લીટ જ છે ને.
કમ્પ્લીટ. હા
આ ખાતર જબર જબર કર્યું.
ના વતનું પાડીએ તો મારા વતનું પાડીએ પાણી નહીં મળે તો વધારે પૈસા થા.
પૈસા હી ના, હું તો ભાગ આપીશ,
આ વધારમાં પાણી ના વાળતા.
હું તો ભાગ આપીશ.
આમાં હું આવ્યો
આમાં ઘઉં આયા પણ હજુ ગયા નહીં.
આમાં કહું આયા આટલા હું ચાય હવે
હોવા હા, પેટ ભરત કોક કરવું પડે.
તમારા કોમ ભૂડ્યા અમાર જેવું અમે તો શીખર મકાન ને બનાય ખબર?
હા,
પેલું હું લે અમે હું લાયા તો ખજૂર લાય.
ઈટ્યું લાયા છે શીખર.
આ ખજૂર છે
ઈચી લાયા છે.
મને કેવું નહીં ને કારે કોક કરશે પાહો, અમાર જેવું બનાવી દે બધું. સુનિલભાઈ.
આજમાં કેવો થયો મારો?
મજબૂત એક નંબર.
આ સોન બહુ ભેગું કર્યું હો તમે.
પેલું બાદ ચણે આવ્યા.
ને વાયા આ સોન બહુ ભેગું કર્યું હો.
તબેલો આખો જુઓ ને.
આ બધું મને તો બહુ જ ગમી ગયું. મારે રહેવા આવવું પડશે હોય તમે બોલ.
આવતા નહીં. પાજ્યો રહેવું હોય તો કહેજો.
રહી જવું એમાં આવું.
મહિને કેટલો પગાર ખબર?
હા.
રૂપિયો.
રૂપિયો નહીં, 1.5 લાખ રૂપિયા આપવા પડે.
નહીં રાખવા ચાલશે.
ના રાખવા કોઈ નહીં તે.
મેં તો 2 રૂપિયા આલી. હાલો બોરે બોર ચાલુ કરવાનો છે.
હવે તને બોલ.
હું તો આશી ભાઈને પાણી આલવાનું, હજુ એ આવતા નહીં.
તે બોર મસ્ત બનાવો, એક નંબર.
પાઇપ બાઇપ જો કમ્પ્લીટ કરીને મેલ્યું હો તમે ખાલી ખાલી તમે આબાનું છો ખાલી પાણી વાળવા.
પાઇપ તો ફૂટી જઈ લાગે હો. આ બમ
બંબો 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 કમ્પ્લીટ કરી દીધું ખાલી જઈને
કુમે કુમે જાય તો બંબો પાહો.
આશિક ભાઈ આવે ને તરત બોર ચાલુ કરી દેવાનું.
હા.
હો, પાણી ચાલુ થઈ જાય. હા, તો તમે બીક તો નહીં લાગતી ને?
મને તો બીક નહીં લાગતી, પણ થોડી થોડી લાગે છે. કોને કેવું?
તમને કહેજો પા, ફોન કરી દેવાનો હો.
હા, ફોન તો કરી દઈશ.
આખી મિલિટરી ઉતારશું આપણે આટલા.
પોલીસ.
હા, ભૂતને દોડાવવા આટલામાં બે બેડામ ધોકા ચોડા ને એટલે ભૂતે નાહી જાય અને ગમે તે નાહી જાય.
આ બધું આવ્યું શિખર.
તું ભ્યાને ભ્યાને ચાર આવી છે આટલામાં તો.
ખજૂર ને બજૂર તમે તમીર થઈ ગયા હો.
એમ તો થવું જ પડે.
આ લાઈટ કેવી ગોઠવી, એક નંબર લાઈટ ગોઠવી હો.
આખો બોર્ડ કેવો બનાવે તમે જુઓ ને ખાલી.
આવો પેલી સાઈડ બહુ થાય.
એ આશી ભાઈએ કેટલી રે બેડામ ધોકો મેલો પછી આવો ને થઈ ગયો.
આ લાઈટ કેવી ગોઠવી ભાઈ.
જો ખાલી કૂતરો તમને લાગે ઇંગ્લિશ?
ઇંગ્લિશ લાગે છે?
સાદો હો લ્યા.
ઇંગ્લિશ જેવો લાગે.
બિયા હે તમારા હે.
આ ખબર નહીં પેલું એની. હા, હજમન બધું કેવું હતું આવી તમે તો.
તો ખાલી આ બોર.
કેમ આ ગાય મારા શું?
ગાય મારા હમણાં ઉવાડ્યો નકર તમારા ઘરે નાઈ ગયા ઉપાડી. જો હોમી વાળા શેતાર્યો કો.
એટલે આ પ્યામાં કેવું 1 લાખ ની.
આ ગાય કેટલા લાખની છે? 1 લાખની નહીં, 25 લાખની ગાય.
કેટલા નહીં લાગે?
આ ભ્યા 1.5 લાખની છે.
ના પ્યા.
મારા કોમ લાવવાના
અમને પૈસા પૈસા છે, પૈસા રમા આપે.
પૈસા રમી અમે.
અરે આ લક્ષણ બક્ષણ બધું વાપર્યું નહીં તું.
આ ધ્યાન નાખી દેવાનો.
કે ફેરે બધોય આટલું બધોય.
ધ્યાન તાજી રાખવી પડે. હું દૂધ કેટલું આવે ખબર હે?
તારી કેવી થઈ ગયું? હા.
પોટ ડોલ ભરી. ના ના,
હું તો મારી જ માનતો ને.
આખી ભાઈ કેટલી રહ્યા છે?
હવે બોર્ડ પર જઈને ચાલુ કરતા આવજો.
આ લંકા ઉપર આથી ભાઈ આવતો.
આવે અને પાણી લેવાનું વાત તો રાતના 12 વાગી ગયા. આજ તો બહુ મોડું થઈ ગયું. અનિલભાઈ બોલે જઈને એના પોણી કોકના આલ્યું નહીં હોય તો સારું હોય, નકર મારા ઘરે જવાનું થાય પાહું. ન પાહું સુનિલભાઈને વાળવાના છે લગભગ તો પોણી. મને તો અંતાળ એવું જ લાગે મને તો. અનિલભાઈ, અનિલભાઈ, હે આ તો બોલતા જ નહીં. અનિલભાઈ, આ તો પૈસા વાળા થઈ ગયા એટલે હો બોલતાય નહીં. એ તો તમે તો લાવો ભાઈ, મદ્દબર હો. વન વે રહેતો હશે ને?
એ ઘરમાં કેટલા પૈસા પડ્યા ખબર? આ અધરમાં મારે ને આખો પૈસા એને જ પડ્યો.
હશે નહીં સુનિલભાઈ, હશે.
પૈસે રમો, અમને થોડા ઉછી નાખો.
બસ બેહો ને,
આવો ખાટલો નેન ચકરો.
બેહો કે જેવો ખાટ
લા સુનિલભાઈ, ખાટલો જો રાખો નેન ચકરો.
એ તમારા જેવા ભિખારી આવે ને એમને આમ બેહાડાય.
એ ઘરમાં કેવું હોય?
હા,
અમે ઘરમાં જઈને આવ્યો.
હવે તો ક્યાંય નહીં.
ખાલી તમે માનતા નહીં હોય. ગાય કેટલાની ખાલી કહેજો તમે?
કેટલાની છે? 1.5 લાખની ગાય હો.
મને ખબર માતાના
1.5 લાખની તો બે આવે,
આ 25 લાખની.
25 લાખની રડ્ડી ખાલી ગાયની.
મને તો નહીં મળાતો.
હું જ નહીં માનતો. આ ભેનું બચ્ચું જ ખાલી કેટલાનું છે ખબર? લાખ રૂપિયાનું તો ભેનું બચ્ચું.
હશે.
હા તમા હા હજુ સાગર ભાઈ નહીં આવે ને
અલા પોણે ચાલ આલવાનું હોય?
જોડો બોર ચાલુ કરી નાખીએ અમે. જોડો
કેટલા વાગે લાવી ચાલો?
એમનો પાળો ભયા નહીં, પાળો બાળો લાવતા નહીં, કંજૂસ વેળા કરો.
હાલ જ પાણી આવશે.
લા ઈકન પડે હું મારા ખેતરમાં પડે પાવ.
જહાડો નેકળો રાહો બોર બોર ચાલુ કરતા હું.
પાવ બાવ કરતા નહીં ને કે ભમાવા પડશે.
બોલો તમે મારા બોરનું પાણી લેવું પાવર કરો પાવર
આજે ભાઈ આપણે પાળો નીકળો ગયા, પૈસાનો કમન થઈ ગયો.
વાત સાચી હો દીદી.
બોલતા નહીં હોય.
આજે કહું
હું બોર ચાલુ કરતા હું
બોર ચાલુ કરી નાખ્યો.
હાલ જ કરતા હું.
અમુક કરજે બા, નકર માર ખાહો.
આશી ભાઈ, હવે અમને પૈસાનો કમન થઈ ગયો હો.
જબ્બર આ ખજૂર ને બધું કેવું આવ્યું છે?
એ બોર ચાલુ થઈ ગયો, જલ્દી હળો.
હવે લઈને ઉખડીને લઈને જઈએ.
થઈ ગયો?
આ દેખો, આ ખાલી ઓળી કેટલાની બનાવી ખબર બોરની?
કેટલાની?
1 કરોડની ખાલી, 1 કરોડ.
1 કરોડની.
મને તો ચક્કર આવે તમારી વાત વાપરી.
અને ગાડીયું પેલા બોર્ડે કેટલી ભરી ખબર?
હા,
70 તો ગાડીયું ખાલી.
નહીં મળાતું. યાર યાર યાર
નેકળો નેકળો
હા, આપણો
યાર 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 યાર.
નેકળો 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 નેકળો.
અરે યાર,
આ તમારામાં પાણી લેવાનું હો
મારે પેલા હિમાલય આવવાનું છે રાયડા.
ચને એમાં? અરે રાયરા રાયરો વાટવાનું કે પાણી લેવાનું?
અમાર તો હવે
નેકળો હેડો નેકળો.
બાર બાર કરતા ને કહું કમા પછી આમ જતા રહ્યો હોય, જતા રહ્યો.
એ એ જગાડતા નહીં, નકર પડશે ધોકો.
આ આખા દૂધના પાસે બધું ઉલરી જશે.
આ બોર ચાલુ કરો, જલ્દી ના કરો.
હાથમાંથી યાર જૂઠું બોલો.
કાલે ભૂલી ગયો હું.
આ શિયાગુ જો દેશી યાર.
હવે હું સુખરી ગયું છું. શિયાળું નહીં ભાઈ, આ મૂરો હ, મૂરો હ.
લે મૂળો લે હવે. બાયગન
સકરિયા લાગે મને તો,
લા સાકરિયા હતા હશે અત્યારે દો.
સકરિયા જેવું લાગે નહીં દેખાતું.
મૂળો હા મૂળો.
મૂરાન તો બીજું હોય, આ તો સકરિયા લાગે.
એ આવું નેન નેન બાબા,
આમ કરે લઈ ગઈ બધું ખરી,
મન તો એવું મન થાય કે આ બોલ ને બોલ બધું ઉખડી નાખ દે.
પણ શું કરવાનું, પૈસાનો કમ.
કેટલી દાંત ચડી ખબર હદ વગર યાર. અત્યારે હવે પોણી મારી દફા મારી કરતી.
હું તો કરે લઈ જઉં. શું આવ્યું હમણાં ભરતી આવું ને,
ખાજો ખા રોટલી બે.
ખાવાનું હોય ને.
આ ખજૂર ને બાજુ બધા ઓહી મરદા નહીં ચડાયા અનિલભાઈ પર પાર કેટલો કરે હો ના બોલ લે.
કર્યો નહીં કે બોર ચાલુ કર્યો.
વાત સાચી, બોલ ચાલ કરે. હજુ મય ચડ્યું નહીં પોણે. અંદર તો ચો રાખે છે કે પાઈ ગયેલો. એ પાઈ જાઓ, જોખમ આવશે.
અડવું નહીં ભાઈ.
આ પાઇપ તો પાઇપ બધું પાઈ ગયેલું લઈને આયા હશે ખબર પાર તો.
કરો હો.
અલા એ તો જોઈએ, હજુ પોણી આવ્યું.
આ ઘુમેડો ખરા, મારા ખેતરમાં અજમા પાણી નિવારવાનું શું?
કોઈ ઉખડ્યું જ નહીં ને અમે એમ કોઈ.
આ પાઇપ નહીં, આ કશું નહીં ઉકળી જવાનું નહીં.
આ ઉકા ખાંતાડી પડજો હજી.
ચક આલે.
અમને કો ખાંતાડી પડજો.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
મારા લોચા.
લે, ફોન કરો તો
મારે કશું નહીં,
લ્યો હા, કશું નહીં લ્યો. હા
હતું આ બી હાલત કો.
અલા નહીં લે યાર, તમે યાર અનિલભાઈ શું જુઠ્ઠું મારો છો?
આ રહ્યું બી આ કોક હતું આટલા.
મારા જોડે કશું નહીં.
એ તમે શું આવ્યું અનિલભાઈ?
અમે તો સકડિયા વાયા હો, પ્રયાગરા વાયા હો, ભાઈ એટલું શું કહેવાય?
મૂળો
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
છે આ મારું તો ત્યાં માં.
ફાડે ફાડે.
આ કાઢો. અરે ભાઈ, મને મારા.
Mix song Nilesh DJ Mess.
લાયા લાયા.
Mix by DJ Nilesh Mesa.